હા હા, થાચી ગયો છે. એટલું હેડવાનું હેડવાનું હેડી હેડીને થાચ્યો, પણ આ હાથે સાફ ન થયા. ફોરા છે કોકના પર કરવા પડશે, ભારે ભટ થઈ જાય. પાછું અડી કોનો ફોન? આ છોકરો ફોન સાયલેન્ટ પર મૂકી દે, ખોટું કરે. લાવજે ફોન કરવા દઈએ. હા હા હા, હગા આવું જ છું, આવું જ છું. આ આવી ગયો હેડો. હગા નહીં જાઉં છું. મેથી બેથી આવી છે, મજા આવી જાય. મેથી લાડવા બાડવા બનાવે છે, ખાવાની મજા આવી જાય. એવું મજા આવે કે ખાવાની. અને ગુંદ બનાવે છે અને એ ગુંદે ખાવાનો ચેવી મજા આવશે. આવી જવું, જવા દેવા. વાયર હશે કે જીવડું બેવડું બેઠું હતું કે હું છે મલા હારે જોવા જે કરંટ બરંટ આવતો ને તો બીક તો લાગે છે. આ તો નક્કી ના કહેવાય, મહા ધનાજી વાનું મૂચી દી વળી પૂછડો બધી. આ તો વગઈ અડતી ના લે, આ વગઈ છે ત્યાં એમ કરું. આ લાગે તો સા આવે છે, પણ પકડું તો બીક તો લાગે છે. વાયર ને અડાય એવું લાગતું ના, ન કરતા તો વિશુભા મર્યા જો ને એમ. ઝાટકો હશે તો પટાઈ નાખશે. આ તો ચાલુ છે કે બંધ છે હવે નોટિસ કરવું પડશે મારે. તો લકડું બકડું ના આ સ પણ મોટું છે, કાઢ્યું જ નહીં દે. કરું પકડી જ લઉં. ના ના, ને જો ડાયરેક્ટ. ઓય જીવ ઢચું પોતું થાય વિશુભા નો જો કરંટ આવે ને તો વિશુભા મર્યા જો ને. ગુંદે ખાવાની રહ્યો કે લાડવાય ખાવાની રહ્યો? આયો લે આયો. શું થાય ઝાટકો? એટલે આ ધનાજી લ્યા, કોઈ હોભળતું નથી. હારું છે મારે તો પેલુંમાં કોઈ નેહરી ગયો, પેલુંમાં કોઈ નેહરી એના પછી બાય ના આવું. ઓયથી નેહરી જવું પડશે. ઓ કરી ને હું જો ગુસ્સા ટટશે ચાલશે, પણ તો બી અડવી ન. જો ફોનને સાઈડમાં મૂકી દે, ફોને નહીં દીધો. હાય કાઠું પડી ગયું લ્યા, હેડાતું જ ના. કરંટ આવ્યો લ્યા, ઝાટકો. હવે એ ખાતાનો હાથ થઈ છે, ખબર તો છે. ઓ હાથે જ આવી છે. હો ધનાજી, શાંતિ છે કે? ચમ મગજ હેંગ મારે એવું લાગે છે? હોય ચમ આવ્યો હું? થોડું થોડું યાદ આવે કે હગા નહીં આવે તો તોય ચમ હમ તું કે બાબાનો વાયુ છે. ઓહો હો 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 હો, ચાર તો વાઢીએ નથી છે ને. આ ચિયો પેજ્યો છે પાછો ખેતરમાં મારા વાઢવા પાળવા દેજો, ભાજીને નાખું તો. આરે પાછો વળી ચિયો ચાલી આવે બેઠો. ખોટું બોટું મળ્યું ત્યાં સારું હતું. ઓહો, પડી તો છે મારા ખેતરમાં ચાલે જઈએ અને હોટું કેવું મળ્યું. હા હા, ઓય ચિયો સલ્યા? હા, ઓય ચિયો સલ્યા?
આ તો પેલા વિશુભા હન માં, હું તો મારા ખેતરમાં ચાલવાનું છે આમ કે આ રહ્યો.
ભરે ભરે,
આ મને દાળમાં કોક કાળું લાગે છે ખરા.
આલ્યા ભરે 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 ભરે.
છોકરાને હાગો વહે ચમ થઈ ગયો છે? દોય હોટું લઈને મારી કોક ઓમદાણા બેરાણા જ્યાં છે તો હવે બોલાવવા પડી છે કે કોઈ પેલા ઝાટકો અડ્યો છે, કોઈ કાયો છો કેવું પડશે. ચો જાય છે કે
હાગો થાય એટલા અડતો રહે એટલા લે. હા,
અલ્યા ખબર ન પડતી, ખબર ન પડતી. અલ્યા ભરે ભરે, પાડી નાહી જાવ પણ કેટલા જાહો વિક્રમજી. ઉભા રહો, ઉભા રહો. જો ચાલો શેડો કાઢ નહીં શું કેટલો જોહે પુત્તરી. એટલે ભરે હું હોય ધનાજી ની ચોથી આવ્યો. લે હગામાં જ આવ્યો કે લાડવા બાડવા ખાઈને દઉં. પેલો એનો આપણે મેથીનો અને ગુંદ એવો ચાટી એવો ચાટી ચાટી ખાવો ને ન પૂછવાય. હો ધનાજી, શાંતિ?
આવારા હો,
હો ઘણા.
આ ડોહલો આમાં મારતો તો જેવો વહ પડ્યા હતા આપણે ચાર વાટ કે મારા ખેતરમાં ચમ ચાર વાઢી ગઈ
શું કર્યું તું?
અરે
ફરી ગયું શું?
શિખર.
અલ્યા હું જૂઠું બોલી છોકરાના કે પડી જા,
અલ્યા
અલ્યા આ તો
જૂઠું બોલી.
ડોહલા હમણાં હાફ
હાગા થઈ જાતો.
અલ્યા હરખું બોલ, હરખું
થાપા નહીં
લે બે હવા દીજે, બેહો વાહ વાલા વહ તો ન થાય તો પેલા વાયરામાં પડી ના હે કે
બોલ, હરખું બોલ. હું પેલા ઝાટકો તો અડ્યો તો પેલા.
અરે તો અરે મરી જાઓ, પૈસા કાશા વગર હેડાવો હતો મોય.
અરે યાર તમે ફોન પર ફોન કરતા કો આવું છું.
એટલે પણ હું એ ગાંઠવો છોડો ભૂલી ગયો.
ચાબા બનાવ, પાણી તો પાવ કે પટી ગયું.
ચા આવે. અરે ભાઈ પાણી લાવજે.
ખેડી ના આવ્યો પણ કોઈ ના.
ના ના ના, હગા છો ને ચમ કોઈ.
એટલે ધનાજી એક વાત કહું, એટલે તમે આથી ઝાટકા મશીન મત મૂકો, ના કોઈક મોણા મરી
હા
લા પાણી પીવો.
જા.
અલ્યા ભાઈ ભૂંડો બદલા મીચ્યું છે, પેલી બાજુ બટાકો છે અને ખોજી નાખે છે.
હમ
અને આ શેડો કાઢવો ભૂલી ગયો હતા, પણ તમે ચાર કા બચીને આવ્યા છો આ બાજુ?
અલ્યા ધનાજી,
હું તો ભૂલી ગયો હતો કાઢવું.
અચ્છા,
ભાઈ હું ભાઈ હુરી ના આવ્યો તો હું તો.
હા, ચા પીવો.
હમ અને વાત કહું, કોક માણસને મારી નાખ્યો, આવો ઝાટકો મત માં આલજો.
હા હા, ના ના, હવે તો શેડો કાઢી નાખ્યું.
હમ બંધ કરી દો ગાડી નો.
હો,
ના તારું રહેવાને હાજી લાય, હાજી હારી.
હા, ચા પીવો, ચા પી લો. હા હા સર તો સર થોડા પાવટેલા લાગે છે ઝટકાઈ.
અલ્યા ધનાજી,
આ રેત રેત થઈ ગયા છો ને.
એ ધનાજી, આ પાતળો ગોળ ચમ પીવા આલ્યો તમે?
ને પાતળો ગોળ નથી, તાજ.
ચા ચા ચા
એટલે આ પાતળો ગોળ દેખાય હે મન તો.
ના, પાતળો ગોળ નથી, મને લાગે ડોહાનું ઠેકોણા નથી.
ફરી ગયું લાગે સવાના ઝાટકામાં પાછા
એટલે આ વાત કહું, આ તમે પાતળો ગોળ લે, રોટલો તો આલો તો હું ખાઉં.
ના, એટલે આ પાતળો ગોળ નથી, તાસ પીવો.
પીવો.
ફરી ગયું છે કા હોડો? હા,
તાળ
શું છે તાને, શું છે
ચા હા ચા
તાસ એમ કહે છે કે તાસ ઝાટકો બરોબર અડેલો.
આવું દેખાય.
પાતળો ગોળ? એ આ વના સમજાઈ દેજો, મારા ખેતરમાં તારા વાટી જાય.
હમ તમારા ખેતરમાં ની
ઓવા
હજી મને લાગે ઝાટકામાંથી કોઈ મગજ બરોબર ઠેકોણ આવ્યું નથી લાગ્યું છે, પણ
તમે તો યાર પાતળો ગોળા આલ્યો પણ રોટલોય ના આલ્યો.
ડોહાનું મગજ ફરી જાય તો એ
હમણાં મંગાઈએ થાપાએ.
તું શું બોલ ના કે થાપ આવું તને. મારા ખેતરમાં ચા વાળતો પણ હા, પાતળો ગોળ ખાઈ રહ્યા દે, તારી વાત છે.
તો જ્યાં ભાઈ હગા તાર છે, પાતળો ગોળ ન હે એ પીવો.
પીએ જ છે કે પાતળો ગોળ?
તાર
અમારે તો હગાય છે વા ફૂટેલા તે આ આ પાતળો ગોળ પાવી.
હવે કાલના સાથે જવાનું, ઘરમાં હેડવું નથી.
એટલે હું મારા ઘેર જ બેઠો છું.
અલ્યા તારી રણ આવ્યું.
અરે ડોલું ચમ ફરી ગયેલું હે?
ઓન છે ને બરોબર થાપાશો ને તાણા ઘેર જ જાય.
હમ
આ તો ફરી ગયું લાગે છે.
એવું લાગે છે.
હું વાત કરો લ્યા,
આ તો અમારી વાત હતી.
આર્યું ઓછું ના ભાવ આર્યું એ.
કોઈ ના તો વાતો કરી
હવે મેલવા આવું ના હોય તો ધોપાવજી.
અલ્યા મારું કરશે, તમે તો હેડવાન કયો છો યાર. તમે તો હોયથી તો હેડે આવ્યો.
કાઠું કર્યું છે હવે એને કોક કરીને ચોક ધકેલા પછી આગા પાછા કરી.
અલ્યા
વળી પે કરંટમાં થોડા ધકેલ્યા તો સારું ને.
હા, એક દાનો લાવ્યો હોત તો ઠેકોણ આવી જત.
લ્યા પાછા હું વાત તો કરો, હેડો ઘેર તમારા. ઉભા તો હેડજો, ઉભા થા લ્યા, ઉભા થા, ઉભા થા.
જી એટલે ઉભો રાખ.
તું મારા ખેતરમાં
જાય છે અલ્યા ભાઈ.
આ ડોહા ડોહા તો તારા બોલતો નહીં, મારથી મોટો એટલે
થાપ મારી
અલ્યા ધપો દા, ધપો દા, બે જણા ધપી દો, ધપી દો.
મારથી મોટો એટલે બોલતો નહીં લે ડોહલા,
હેડ.
બેહી દો, બેહી દો.
મારથી મોટો એટલે બોલતો નહીં.
કોડી બેઠો તો ખબર રાખજે ભાવ, ઉભા ભાજી નહીં છે.
ડોહાન ઠેકોણું નથી, ફરી ગયેલું લાગે.
ફરી ગયું લાગો છે હવે થાપાવાથી નીકળો.
કોક કરીને વળ કરવી પડી, રસ્તો બતાવવો પડી.
એ હું બે જણા બાપ બેટો હું વાતો કરે છો?
કોઈ કરતા નથી, અમારી વાતો કરીએ છીએ.
હા, તો તમારે ઘેર ના જવાનું હોય તો કોઈ છે ને ખાવા બાવાનું.
હા, તમે બેહો તાણે, અમે આવીએ.
જો એ હા, મેલી જાઉં, થોડો આગો કરી દઉં, આગો કરી દઉં.
લે આ ભાઈ વાહન લીધા. ના ના, હું જોઈએ તો તમે બેહો,
એ વાહન તો ધોઈ નાખીએ, હાલ દેવાનું.
બરોબર? તમે તાર બેહો.